ત્યારે દરભાવતી સંઘર્ષ સમિતિ વિવિધ હિન્દુ સંગઠન સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા નાયબ કલેક્ટર આવેદનપત્ર આપી બાંગ્લાદેશની સરકાર પર વૈશ્વિક દબાણ કરી હિન્દુઓને રક્ષણ આપે અને કેટલાક હિન્દુઓ સીમા પર છે તેવું ભારતમાં આશય માંગતા હોય સરકારે એમને આશય આપવો જોઈએ જે બાબતને લઈ ડબોઈ નાયબ કલેક્ટરને ને આવેદનપત્ર સુપ્રત કરી હિન્દુઓની ન્યાય માટે રજૂઆત કરી તાત્કાલિક ધોરણે રજૂ પગલા લેવા ઉગ્ર માંગ કરી છે અસ્તુ જય શ્રી સ્વામિનારાયણ જય ભારત સહ આજ રોજ જાણવા મળ્યા મુજબ બાંગ્લાદેશ એની અંદર જે એમનો પર્સનલ પ્રશ્ન હોવા છતાં પણ એને નિમિત્ત બનાવીને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે હિન્દુ મંદિરોને ટાર્ગેટ કરી અને બાર જેટલા મંદિરો તોડી પાડ્યા અને મૂર્તિઓને પણ ખંડિત કરવામાં આવી છે આવા સમાચાર મીડિયા દ્વારા જાણવા મળેલા છે પરંતુ બાંગ્લાદેશની અંદર જે ચાલી રહ્યું છે તેને જોતા હિન્દુઓને જે પરેશાની હિન્દુઓના ઘર બાળવા હિન્દુઓ મા બેન બેટીઓની ઇજ્જત લૂટવી આવું જે દુષ્કૃત્ય આચરવામાં આવી રહ્યું આવી રહ્યું છે તે ભારત દેશ હિન્દુ સમાજ અને આજે અહીંયા દર્ભાવતી નગરી સંઘર્ષ સમિતિ એ પણ આને સાંખી લેશે નહીં અને ભારત સરકાર આ અંગે કંઈક પગલાં લે અને એના ઉપર દબાણ લાવી અને બાંગ્લાદેશની સરકારને કહે કે હિન્દુઓની રક્ષા કરે અન્યથા આ પ્રમાણે જો કરવામાં નહીં આવે તો જે રીતે ઈંટનો જવાબ પથ્થરનો ઈટનો જવાબ પથ્થરથી આપવામાં આવે છે એમણે જ એવું કર્યું છે જો કે ભારતની પ્રજા તો સહિષ્ણુ છે અને આ ભારતની એક ઓળખાણ બતાવે છે કે બાંગ્લાદેશીને અહીંયા અમે શરણ આપ્યું છે અને આટલું આટલું કષ્ટ આપવા છતાં પણ અહીંની પ્રજાએ સહન કરી રહી છે છતાં પણ જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો જેવું એમણે કર્યું છે એવું અમે પણ કરતા કરવામાં પાછી નહીં કરીએ ત્યાં જો હિન્દુઓને આ કષ્ટ આપવામાં આવતું હોય તો અહીંયા મુસલમાનો છે એ સુખ શાંતિથી રહી શકે છે અને રહે એમાં અમને કોઈ વાંધો નથી પરંતુ ના છૂટકે પરાણે જો અમોને જો આ આ રીતે કરવામાં આવશે તો અમે પણ પાછી પાની નહીં કરીએ આ અંગે ગર્ભાવતી સંઘર્ષ સમિતિએ પણ

વર્તમાન સમયમાં પાડોશી દેશ બાંગ્લાદેશમાં છેલ્લા પખવાડિયાથી જે હત્યાકાંડ ચાલી રહ્યો છે જે લઘુમતી હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે બેન દીકરીઓની સરેઆમ આભરૂ લૂંટાઈ રહી છે રોજગારો નોકરી રોજગારો સળગાવવામાં આવી રહ્યા છે એનો તાત્કાલિક અસરથી ભારત સરકારની સેના દખલ કરે અને આ અત્યાચારો બંધ કરાવે એવી માંગ સાથે આજે એક આવેદનપત્ર આપેલું છે અમારી માંગ છે કે જે વિસ્થાપિતો જેનું સર્વસ્વ લૂંટાઈ ચૂક્યું છે તેવા લોકો ઘણા લોકો ઘણા હિન્દુઓ અસહાય થઈને ભારતની બોર્ડર પર ઊભા છે એ લોકોને તાત્કાલિક અસરથી રાહત કેમ્પની છાવણી બનાવીને ભારતમાં એમને પ્રવેશ આપવો જોઈએ ત્યારબાદ તેમના પુનર્વસનનું સુરક્ષિત પુનર્વસનનું આયોજન કરવામાં આવે સત્વરે તેવી અમારી ભારત સરકાર સાથે નાયબ કલેક્ટરશ્રીના થ્રુ અમારી માંગ છે